ડભોઈ તાલુકા સેવા સદન જનસેવા કેન્દ્ર ખાતે શાળામાં અભ્યાસ શરૂ થતા પહેલા આવકના દાખલા, જાતિના દાખલા, રાશન કાર્ડ વગેરે માટે દસ્તાવેજો પુરાવા માટે લાંબી લાઈનો એક જ ઓપરેટર હોવાથી લોકોને ત્રણ ચાર કલાક લાઈનમાં ઊભું રહેવું પડે છે. ત્યારે વધુ કમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવે તો લોકોનો સમય વેડફાતો બચી શકે. ડભોઈ તાલુકા સેવા સદન ખાતે જનસેવા કેન્દ્ર આવેલું છે, જેમાં સરકાર દ્વારા ઝડપી કામ થાય તે માટે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચાલતું અને અરજીના વીસથી લઈને આવક દાખલા, જાતિના દાખલા, રાશન કાર્ડના નામ કમી ચઢાવવું, નવીન રાશન કાર્ડ તેમજ વિવિધ અરજીઓ માટે માત્ર એક જ કમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવ્યો છે. શાળાઓ ચાલુ થતા પહેલા આવકના દાખલા, જાતિના દાખલા, રાશન કાર્ડ તેમજ અનેક દાખલાઓ માટે ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામના લોકો જનસેવા કેન્દ્ર ખાતે આવકનો દાખલો, જાતિના દાખલા, રાશન કાર્ડ, પ્રોપર્ટીના પુરાવા, રાશન કાર્ડમાં નામ કમી કરવા, ચઢાવવા તેમજ નવા બનાવવા અન્ય અરજીઓ માટે અરજદારોએ લાઇનમાં ઊભા રહીને ચાર ચાર કલાક સુધી ઊભું રહેવું પડે છે. જો જનસેવા કેન્દ્રમાં વધુ કમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવતો તો આવા આવનારા અરજદારોને પરેશાની સામનો કરવો ના પડે. વહેલી સવારે લોકો આવી જાય છે, સાંજ પડી જાય છે, લાઈનોમાં ઊભા રહીને લોકો થાકી પણ જાય છે. કેટલીકવાર કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ સર્વર ડાઉન હોવાથી અરજદારો હેરાન પરેશાન થઈ જાય છે. શાળાઓ ચાલુ થવામાં આવે થોડાક જ દિવસ બાકી છે, વેકેશન પૂરું થવાની તૈયારી છે, ત્યારે વધુ ઓપરેટર કમ્પ્યુટર સાથે મૂકવામાં આવે તો લોકોને રાહત થાય તેમ અરજદારો જણાવી રહ્યા હતા. સરકાર એક તરફ ઝડપી કામ માટેના પ્રયાસો કરી રહી છે, ત્યારે બીજી તરફ ડભોઈ જનસેવા કેન્દ્રમાં પૂરતી સુવિધા ના મળતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સરકાર ઘરે ઘરે જઈને દાખલા અને રાશન કાર્ડના કામો કરે છે, છતાં પણ કેમ આટલી બધી લાઈનો જોવા મળી રહી છે? લોકોમાં ઝડપથી કામ થઈ જાય તે માટે સરકાર પ્રયાસ કરી રહી છે. રિપોર્ટ બાય લાલભાઈ ભઠિયારા, ડભોઈ, જિલ્લો વડોદરા.